મહીસાગરમાં શણગારેલા બળદગાડામાં બેસી વરરાજા પરણવા નીકળ્યા. દાયકાઓની જૂની પરંપરા ફરી જીવંત કરી. કડાણાના આગરવાડા ગામથી નાની રાટ ગામે વરરાજા બળદગાડામાં બેસી પરણવા પહોંચ્યા. આધુનિક જમાનામાં લગ્ન સિઝનમાં વિવિધ પ્રકારના વાહનો, ઘોડા, ડીજે વરરાજા પરણવા જતા હોય છે, ત્યારે આગરવાડા ગામે બળદગાડામાં બેસીને પરણવા જવાની દાયકાઓની જૂની પરંપરાને જીવંત કરાઈ છે. દેશી લગ્ન ગીત અને બળદના રણકાતા ઘૂંઘરાનો અવાજ વરરાજાની મુસાફરી કંઈક અનોખી રીતે જોવા મળી.
જય જોહાર, હું ભીલ પરેશ ડામોર. આમ જોવા જઈએ તો અમારા આદિવાસી પરંપરા મુજબ અમારા બાપ દાદાઓના વખતે આદિવાસી પરંપરાના રીત રિવાજો આજના યુગ કરતાં કંઈક અલગ હતા, જે આજનો આદિવાસી સમાજ ભૂલતો જાય છે અને પોતાની ઓળખ આધુનિક યુગ મુજબ ઊભી કરવા લાગ્યો છે. મને મારા મનથી વિચાર આવ્યો કે હું એક શિક્ષિત આદિવાસી યુવાન તરીકે જો મારી સંસ્કૃતિ, આદિવાસી સંસ્કૃતિને બચાવવાનો પ્રયાસ કરવો જોઈએ. તેથી મેં મારા લગ્નમાં આદિવાસી સંસ્કૃતિના પ્રમાણે બળદગાડુમાં બેસીને લગ્ન સ્થળ સુધી જવાનો વિચાર કર્યો. મને મારી આદિવાસી પરંપરાગત સંસ્કૃતિ પ્રમાણે બળદગાડામાં મુસાફરી કરવા ખૂબ આનંદ થયો. આમ અમારી આદિવાસી પરંપરાઓ અમારું ગર્વ છે, તેને આવા આધુનિક યુગમાં બચાવવી એ દરેક આદિવાસી યુવા વર્ગની ફરજ છે. આમ મેં અને મારા ગામના વડવાઓ, આગરવાડા ગામના લોકો એ અને આદિવાસી પરંપરા પ્રમાણેના રીત રિવાજો, ગીતો, પોશાક, ઘરેણાં વગેરે સાથે આદિવાસી ગફુલી રમીને અમારી આદિવાસી સંસ્કૃતિને બચાવવાનો પ્રયાસ ચાલુ કર્યો છે, જેથી આવનાર પેઢીને પણ આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે જીવન જીવવાની પ્રેરણા મળે અને બિનજરૂરી ખર્ચાઓથી બચી શકે. જય જોહાર, જય આદિવાસી.
Arvind Khant, Divyang news, Kadana, Mahisagar.